કમલ હોટલ થી બાઇક રેલી યોજી ચામુંડા માતાજીના મંદિર સુધી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનો નો સન્માન સમારોહ સાથે સાથે જીરા તુલા કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીને સાંતલપુર તાલુકાના ભાજપ પ્રમુખ સવાભાઈ આહિર અને વજાભાઈ આહિર ભુવાજી અને લખમણ લીમગાળા અને

ભાજપ જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ સન્માન પણ તમારું સાથે સન્માન થયું શું કહેવા માંગો છો વિસ્તારના લોકોની લાગણી અને પ્રેમ આપે નિહાળ્યો કે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને કાર્યકરો અને સૈનિકો જેઓને સાહેબ પ્રત્યે જે લાગણી હતી અને પ્રમુખ તરીકે નિમણૂક થયા એમને ખૂબ ઉત્સાહ હતો અને અમે લોકોને

અને કીધું કે ભાઈ આપણે આ વિસ્તારમાં આપણા વિસ્તારમાં જીરું બહુ પાકે છે તો અનોખી પહેલ કરી અને ધાર્મિક સ્થળ ઉપર જાય છે અને બીજું કે સાહેબ નો સંદેશ અમે સમી બાજુ જે ચણાનું થયું હતું એના એના માધ્યમથી જ અમને એવું થયું કે આપણા વિસ્તારમાં જીરું વધારે પાકે છે તો આપણે જીરાથી કરી શકીએ અમુક જીરાથી વંચિત છે એના માટે સરકારની જાહેરાત છે હા જે અમુક ગામો વંચિત છે ત્યાં

અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહજીભાઈ દ્વારા તમારી જીરાથી તુલના કરવામાં આવી છે એ શું કહેવા માંગો છો અને આજનો સન્માન સંદેશો શું આપવા સાંતલપુર તાલુકાના પ્રમુખ સમગ્ર ટીમ બીજેપી સાંતલપુર અને સૌ કાર્યકર્તાનો હું દિલથી આભાર માનું છું કે એમણે નવો અભિગમ બતાવીને મારું જીરાથી સન્માન કર્યું અને આ જે ટોટલ એકસો પચીસ કિલો જેવું જીરું સન્માનમાં મળ્યું એ જીરાના જે કિંમત થશે એ કિંમતની ગાયોને વિડેશ્વર જે ગૌશાળા છે એ ગાયોને એનો ચારો એ આપવામાં આવશે સાતલપુર તાલુકાના કાર્યકર્તાઓનો જે ઉત્સાહ હતો અને આવી ગરમીમાં કામની સિઝનમાં પણ બધા હાજર રહ્યા અને ખૂબ ભવ્ય સન્માન કર્યું છે એ તેમના ઉત્સાહને હું વંદન કરું છું અને આવનારા સમયમાં આ વિસ્તારનો અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત બને અને વિસ્તારના જે કંઈ નાના મોટા પ્રશ્નો હોય એમાં અમે સાથે રહી અને લોકોની સુખાકારી વધે એવો પ્રયત્ન કરશું તો એક ઇલેક્શન વન ઇલેક્શનની પંચાયતોમાં ઠરાવ કરવાની આપણે અને ટૂંક સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી પણ આવે છે સીધા કાર્યકરને ટકો શીખવા નરેન્દ્રભાઈ મોદી હંમેશા રાષ્ટ્રહિતમાં વિચારતા હોય વારંવાર ચૂંટણીઓના કારણે દેશ ઉપર ખૂબ આર્થિક બોજો પડતો હોય બીજી પણ અનેક સમસ્યાઓ હોય એમનો પહેલથી જ અભિગમ હતો કે વન નેશન વન ઇલેક્શન તો ઘણા બધા પ્રશ્નો હલ થાય દેશના પૈસા બચે તો એ દિશાની અંદર અત્યારે ચર્ચાઓ દ્વારા ડિબેટ દ્વારા બધા લોકોનું માર્ગદર્શન કરીને જાગૃતિ લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તો અમે પણ બધા સૌ કાર્ય કરતા ગ્રામ પંચાયત નગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમામમાં સર્વાનુમતે વન નેશન વન ઇલેક્શનનો ઠરાવ કરી

પણ નરેન્દ્રભાઈએ જે ભગીરથ રાજા ગંગાને જેમ ધરતી ઉપર લાવ્યા એમ નરેન્દ્રભાઈએ નર્મદા મૈયાને આ સુકી ભણ ધરતી ઉપર લાવ્યા અને ખેતરે ખેતર સુધી નર્મદા મૈયાને પહોંચાડ્યા તો એ જીરાથી મબલક પાક ખેડૂતોને મળ્યો છે અને એના વધામણા રૂપે પણ મારું આ બધા કાર્યકર્તાઓએ લોકોએ સન્માન કર્યું જીરાથી એ અદ્ભુત વાત છે ખેડૂતોની પર કાંઈક ટકોર પણ હોય એ થોડાક ગામોની અંદર નર્મદાનું પાણી સાતલપુરમાં નથી પહોંચવું તો